રિયાનું હૃદય હંમેશા ધબકતું રહેતું હતું, જેમ કાચની બારી સામે તેના પાંખો ફફડાવતું એક ફસાયેલું પક્ષી. મારે બોલવું છે, તે વિચારતી, પણ ડર બહુ મોટો છે. આ સંઘર્ષ તેને નાની રાખતો અને તેના સપના બંધ હતા. તેની મિત્ર, Anya, એ તેનું દુઃખ જોયું. Anya શાંત અને મજબૂત હતી, જેમ એક જૂનું, મજબૂત વૃક્ષ. ડર માત્ર એક મોટો વિચાર છે, અન્યાએ સમજાવ્યું. તે વાસ્તવિક ખતરો નથી, પરંતુ તમારું મન તમારી સાથે યુક્તિઓ કરે છે. અન્યાએ પોતાનો રહસ્ય શેર કર્યો, શાંત મિનિટ. જ્યારે ડર હુમલો કરે, ત્યારે તેની સાથે લડશો નહીં. બસ અટકી જાઓ, આંખો બંધ કરો અને એક મિનિટ માટે ઊંડો શ્વાસ લો, તેણીએ કહ્યું. ફક્ત હવાના અંદર અને બહાર જવા પર ધ્યાન કેન્દ્રિત કરો, જેમ સમુદ્ર પર એક તરંગ જોઈ રહ્યા છો. આ સરળ ક્રિયા ડરનો જાદુ તોડી નાખે છે. રિયાએ તેનો અભ્યાસ શરૂ કર્યો, મોટા પળો પહેલા શાંત મિનિટનો પ્રયાસ કર્યો. જ્યારે તેણીને ચિંતાની ગરમી અનુભવાતી, ત્યારે તે અટકતી અને શ્વાસ લેતી, તાજી હવાનો સ્વાદ લેતી. મોટા ડર વિચારો ટૂંક સમયમાં ગણગણાટ બની ગયા, પછી મૌન. છેવટે તેણીએ તેનું પ્રસ્તુતિ આપી. તેણીનો અવાજ સ્પષ્ટ અને મજબૂત હતો. તેણીની છાતી ભારે લાગતી ન હતી. તે હળવાશ અનુભવતી, જેમ એક ગરમ હવામાનનો ફુગ્ગો ઉપર ઉઠી રહ્યો હોય. તેણીએ શીખ્યું કે હિંમત એ ડરની ગેરહાજરી નથી, પરંતુ તેના બરાબર મધ્યમાં શ્વાસ લેવો છે. શક્તિશાળી પાઠ આ છે: તમે ડરને દૂર કરી શકતા નથી, પરંતુ તમે તેની સાથેના તમારા સંબંધને બદલી શકો છો. તમારો શ્વાસ તમારો એન્કર છે. આજે તમારા મનની શક્તિ પાછી મેળવવા માટે શાંત મિનિટનો ઉપયોગ કરો. GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરો અને તમે આ અભ્યાસ શરૂ કરી રહ્યા છો તે અમને જણાવવા માટે my anchor ટિપ્પણી કરો.